અમેરિકાથી ડિપોર્ટ કરાયેલા ભારતીયો પહોંચ્યા ભારત. અમૃતસર આવી પહોંચેલા તમામ ભારતીયોને ઇમિગ્રેશન બાદ મોકલાશે પોતાની માતૃભૂમિ. અમદાવાદ, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સુરત સહિતના ગુજરાતીઓની ઘર વાપસી. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ થઈ સમીક્ષા. યુસીસી પર રચાયેલી કેબિનેટથી કમિટીની કેબિનેટને કરાયા અવગત. 8 ફેબ્રુઆરી સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી થશે પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે મહાકુંભમાં ત્રિવેણી સંગમમાં કર્યું અમૃત સ્નાન. સંગમના કિનારે મા ગંગાની કરી પૂજા અર્ચના. સીએમ યોગી આદિત્યનાથ રહ્યા ઉપસ્થિત. અત્યાર સુધીમાં 38 કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું સ્નાન. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે મતદાન ચાલુ. બપોરે 3 વાગ્યા સુધીમાં 46.55% મતદાન. ઉત્તર પ્રદેશની મિલ્કીપુર બેઠક માટે 57.13%, તમિલનાડુના ઈરોડ પૂર્વ બેઠક માટે 53.63% મતદાન. આર્મી સ્ટાફના vice chief lieutenant general NS રાજા સુબ્રમણીએ રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની લીધી મુલાકાત. સંરક્ષણ અને સુરક્ષા અભ્યાસોમાં નવીનતા, સંશોધન અને ક્ષમતા નિર્માણને પ્રોત્સાહન આપવાના હેતુથી વિવિધ વ્યૂહાત્મક પહેલ અંગે કરાઈ ચર્ચા. અમદાવાદીઓ હવે પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલીનો કરશે ઉપયોગ. ઘર દીઠ 2 કાપડની થેલી આપવાનો એએમસીએ લીધો નિર્ણય. 11 કરોડના ખર્ચે ખરીદશે કોટન પોલિસ્ટરની થેલી. પ્રતિ થેલી દીઠ 35થી 37 રૂપિયાનો ખર્ચ. ગાઝા પટ્ટીને પોતાના અધિકારમાં લઈ તેનો વિકાસ કરશે અમેરિકા. વ્હાઇટ હાઉસમાં ઇઝરાયેલના પ્રધાનમંત્રી સાથે વાતચીતમાં ટ્રમ્પે મૂક્યો પ્રસ્તાવ, તો નેતન્યાહુએ પણ દર્શાવી સહમતિ. રાજ્યના હવામાનમાં પલટાની સંભાવના. ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી દિવસોમાં ઠંડી વધવાની શક્યતા. નલિયામાં નોંધાયું સૌથી ઓછું 9.8 ડિગ્રી તાપમાન. ભારતીય શેરબજાર ઘટાડાની સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ 313 પોઈન્ટ ઘટી 78,271 પર, તો એનએસઈ નિફ્ટી 52 ઘટી 23,700 નજીક બંધ. સોનાનો ભાવ ઐતિહાસિક 84,500ની સપાટીએ, તો ચાંદી 96,000ને પાર, રૂપિયો 35 પૈસા ઘટી 87.58ની સપાટીએ.